નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. હાર્દિક પંડયા જંબુસરની જે ટીમમાં રમતો હતો, ટીમના સ્થાપક સાથેના કોલમાં સંસ્મરણો તાજા કર્યા. હાર્દિક પંડયા જંબુસરની જે ટીમમાં રમતો હતો, ટીમના સ્થાપક સાથેના કોલમાં સંસ્મરણો તાજા કર્યા. Thank you, તમારા 400 રૂપિયા બહુ કામમાં આવતા હતા. હાર્દિક પંડયા, thank you, તમારા 400 રૂપિયા બહુ કામમાં આવતા હતા. આ શબ્દો છે ભારતીય ક્રિકેટ ટીમના ઓલરાઉન્ડર ખેલાડી હાર્દિક પંડ્યાના. વડોદરાના હાર્દિક અને કુણાલ પંડ્યા આજે વિશ્વના ખ્યાતનામ ખેલાડીઓ રહી ચૂક્યા છે, પણ તેઓ પહેલાં ભરૂચ સહિતના જિલ્લામાં સ્થાનિક સ્થળે ક્રિકેટ રમવા માટે આવતા હતા. ભરૂચ જિલ્લાના જંબુસરની ઈગલ ટીમમાંથી બંને ભાઈઓ 2009થી 2011 સુધી ક્રિકેટ રમ્યા છે. ઈગલ ટીમના સ્થાપક અને જંબુસરના રહેવાસી ઝુબેર મૌલવીએ ગુરુવારના રોજ હાર્દિક પંડ્યા સાથે કરેલી વાતચીત સામે આવી છે. પંડ્યા બંધુઓ સાથે સંસ્મરણો વાગોળતા હાર્દિક પંડ્યા ભાવુક થઈ ગયો હતો. ઝુબેર મૌલવીએ જણાવ્યું હતું કે હાર્દિક અને કુણાલ બંને મારી ટીમમાંથી 2009, 2010 અને 2011 સુધી રમતા હતા. તેઓ વડોદરાથી ટ્રેનના પાલેજ સુધી આવતા હતા. પાલેજ સ્ટેશન પરથી અમે તેમને લઈને ઈખર, ટંકારિયા કે વલણ જ્યાં મેચ હોય ત્યાં રમવા માટે જતા હતા. બંને ભાઈઓ ખૂબ પ્રતિભાશાળી હતા. તેઓ મેચ રમવા માટે કોઈ પૈસા લેતા ન હતા, પણ અમે તેમને ભાડા અને જમવા માટે 400 રૂપિયા આપતા હતા. 2009થી હું કુણાલ અને હાર્દિકના સંપર્કમાં છું અને વાતચીત થતી રહે છે. બંને ભાઈઓની ભારતીય ટીમમાં પસંદગી થાય તેવી મારી દુઆઓ હતી અને અમારી દુઆઓ રંગ લાવી છે. બંને ભાઈઓ આજે ખૂબ નામના મેળવી ચૂક્યા છે. ગુરુવારે બપોરે 2:15 વાગ્યાના અરસામાં હાર્દિક સાથે વિડીયો કોલથી વાતચીત કરી તેના હાલચાલ પૂછ્યા હતા. જ્યારે તેઓ મેચ રમવા ભરૂચ આવતા ત્યારે તેમના પિતા મને ફોન કરીને તેમના દીકરાઓ કેવું ક્રિકેટ રમે છે તે ખાસ પૂછતા હતા. બંને ભાઈઓ હજી પણ ખૂબ આગળ વધે તેવી અમારી દુઆઓ છે.
હાર્દિકભાઈ, કેમ છો? હાર્દિકભાઈ, શું છે, શાંતિ છે?
શાંતિ.
ઉપરવાળાની કૃપા છે તમારી ઉપર.
Thank you.
ના ના, રેસ
તમારા 400 રૂપિયા બહુ કામ આવતા હતા.
હોય યાર.
અને તમે કહો ગરીબ, અમે 400 ને 500, મોટા ભાઈ 500 લેતા હતા, હું 400.
લા, પણ ઉપરવાળાની કૃપા રહેશે જ તમારી ઉપર.
Thank you. બાકી બધું મજામાં?
બસ બસ, બસ મજામાં હાર્દિકભાઈ.
શાંતિ બધું?
બધું શાંતિ ને પપ્પા વખત મેં મેસેજ કર્યો હતો કુનાલને.
અચ્છા, એ તો પપ્પા વખતે બહુ બધાનો આવેલો.
ના ના, મેં કરેલો હતો, મેં યાદ રાખીને કરેલો હતો.
Thank you. બાકી તબિયત પાણી ઠીક ને?
આપો કુનાલને આપો. હા, સારી સારી સારી.